નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીશું આજે Gujarat ની, કારણ કે છેલ્લા ચોવીસ કલાકની આપણે વાત કરીએ. ગઈકાલે જન્માષ્ટમીનો અવસર હતો, પરંતુ સમગ્ર દિવસ દરમિયાન જે પ્રકારનો વરસાદ વરસ્યો છે સમગ્ર Gujarat માં અને ત્યારબાદની જે સ્થિતિ સર્જાઈ છે Gujarat માં, એક પ્રકારે તારાજીના દ્રશ્યો હોય તે આપણે જોયા છે. સ્માર્ટ સિટીની વાત હોય તો સ્માર્ટ સિટી નું ટેગ છે તે ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે આઠ ઇંચ વરસાદ અમદાવાદમાં જે આવ્યો છે અને ત્યારબાદ વાત કરીએ તો સમગ્ર તારાજી સર્જાઈ છે, એ સ્માર્ટ સિટી ક્યાંક ને ક્યાંક ખાડામાં ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો આપણે અમદાવાદના જોયા છે. વાત કરીએ રાજકોટની તો રાજકોટમાં પણ સ્થિતિ બદથી બદતર છે, કારણ કે તમામ જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાવના દ્રશ્યો અને જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું છે. રાજકોટમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો જેટલા પણ જિલ્લા છે ત્યાંની વાત કરીએ તો ત્યાં પણ સતત અવિરત વરસાદ કે જે શરૂ થયો. આજે સવારે પણ વહેલી સવારથી વરસાદ ચાલુ હતો, ક્યાંક ને ક્યાંક અત્યારે થોડો ઘણો વિરામ અમદાવાદમાં ચોક્કસથી લીધો છે. સમગ્ર Gujarat માં શું સ્થિતિ છે તેની પણ વાત કરીશું. વાત કરીશું દક્ષિણ Gujarat માં. ગઈકાલે દક્ષિણ Gujarat માં પણ સાંબેલાધાર વરસાદ જોવા મળ્યો. ઠેર ઠેર જે વરસાદી સ્થિતિ અને જનજીવન જે પ્રકારે ખોરવાયું તેના પણ દ્રશ્યો આપણે જોયા છે. સાથે જ વડોદરાની વાત કરીએ, ઉત્તર Gujarat ની વાત કરીએ, કચ્છની વાત કરીએ, તમામ જગ્યાએ ગઈકાલે એ અવિરત વરસાદ જોવા મળ્યો. આજે પણ રેડ એલર્ટ છે. બે ત્રણ જિલ્લાને બાદ કરીને તમામ જિલ્લામાં રેડ એલર્ટ છે. આવતીકાલથી સ્થિતિ થોડી ઘણી અંશે શાંત થવાની છે, પરંતુ અત્યારે વાત કરીશું આપણે Gujarat ની, કારણ કે Gujarat થયું છે જળબંબાકાર. તો Gujarat જળબંબાકાર અને સાથે જ વાત કરીશું Gujarat ના અલગ અલગ વિસ્તારોની, ખાસ કરીને જે સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ, ઉત્તર Gujarat ની વાત કરીએ, દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat, આ ચારે આ ભાગોની વાત કરીશું. કેવા પ્રકારની સ્થિતિ છે, આટલા વરસાદમાં જનજીવનને કેવા પ્રકારની અસર પહોંચી છે તેના પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા. સૌથી પહેલાં તો સૌરાષ્ટ્ર કચ્છ લોકેશન હેડ જોડાયા છે અમારી સાથે મિલન ઠાકર જોડાઈ ગયા છે. મિલનભાઈ, આપનું સ્વાગત છે. ત્યારબાદ આપણી સાથે મયુર રાવલ છે, મહેસાણાના અમારા સંવાદદાતા, જે ઉત્તર Gujarat નો શું ચિતાર છે તે મૂકશે. ત્યારબાદ અમારી સાથે છે મયુર મિસ્ત્રી, સુરતથી અમારા સંવાદદાતા છે, દક્ષિણ Gujarat ની સ્થિતિ અંગે અને અમદાવાદથી ખાસ મધ્ય Gujarat ની પણ વાત કરીશું. બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. ચારેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં અને વાત કરીશું સૌ સૌથી પહેલાં રાજકોટથી શરૂઆત કરીએ, કારણ કે રાજકોટમાં જે વરસાદ વરસ્યો છે મિલનભાઈ, આવી સ્થિતિ પાછલા ક્યારે પાછલા વર્ષોની વાત કરીએ તો ક્યારે ભૂતકાળમાં જોવા મળી હતી? કારણ કે આ વખતે ગઈકાલે જે વરસાદ વરસ્યો છે બદથી બદતર સ્થિતિ રાજકોટની જોવા મળી રહી છે. મેળાની વાત કરીએ તો ઘણા બધા વિઘ્નો આવ્યા મેળામાં, પરંતુ ત્યારબાદ જન્માષ્ટમીની સાતમ આઠમનો મેળો એ પણ પાણીમાં ગયો તેવું આપણે કહી શકીએ છીએ. શું છે સ્થિતિ?
શિવમ, જો કહીએ કે રાજકોટ આમ જો તો રંગીલા રાજકોટ તરીકેની પોતાની એક આગવી ઓળખ ધરાવતું શહેર છે રાજ્યની અંદર. ખાસ કરીને જો વાત કરીશ કે રાજકોટનો રંગીલો જે જે ટેગ મળ્યો છે એ મળ્યો છે મેળા થકી, લોક મેળા થકી આ ટેગ મળ્યો છે. પરંતુ આ વખતની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આ જે રંગીલા રાજકોટની જે રંગત છે, જે મેળા થકી રંગત હોય છે, આ રંગતને અત્યારે એક પ્રકારે વરસાદે ધોઈ નાખી છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. કારણ કે સૌ પ્રથમ જે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો અને ત્યારબાદ જે નિયમોને લઈ આધીન ક્યાંક ને ક્યાંક રાઇટ સંચાલકો અને તંત્રની વચ્ચે એક આમને સામને આવી ગયા હતા અને મંજૂરી નથી મળી. જ્યારે મંજૂરી મળી, તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી, લોકોના એક લોકોના સુખાકારી માટે થઈ, એ ઘડી એ જ ચીજ જે કહી શકાય કે જે વરસાદ છે, ભારે વરસાદનું હવામાન વિભાગે એલર્ટ આપ્યું હતું અને એ જ મુજબ જે ગઈકાલથી જો શરૂ કરીએ આપણે, આમ જોઈએ તો છેલ્લા ત્રણ દિવસથી આ સિરસ્તો ચાલુ છે, પરંતુ છેલ્લા બે દિવસ દરમિયાન જે રાજકોટને મેઘરાજાએ ધમરોળ્યું છે જેની કોઈ સીમા નહીં, જળ જ્યાં જમીન હતી ત્યાં જળ જોવા મળે આ પ્રકારની સ્થિતિમાં રાજકોટ મુકાયું. ખાસ કરીને રાજકોટના નવા રાજકોટના જે વિસ્તારો છે કે જૂનું રાજકોટ હોય, તમામે તમામ મુખ્ય માર્ગો હોય, મુખ્ય બજારો હોય, જે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી છે. આજની જ આપણે વાત કરીએ તો છેલ્લા દસ કલાક દરમિયાન દસ ઇંચ જેટલો વરસાદ, સામાન્ય સંજોગોની અંદર બે ત્રણ ઇંચ વરસાદ પડે છે તો રાજકોટ જળબંબાકાર થતું હોય છે. આજે દસ ઇંચ વરસાદ પડ્યા છે.
હમ
શહેરના નવા રાજકોટ અને જૂના રાજકોટ જોડતા તમામે તમામ જે મુખ્ય ત્રણ અંડરબ્રિજો છે, આ ત્રણે ત્રણ અંડર અંડરબ્રિજોને બંધ કરવા પડે આ પ્રકારની ફરજ તંત્રને પડી છે. કારણ કે પાણીનો ફ્લો એટલો બધો પડી રહ્યો છે, વરસાદ એટલો રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે કે જેમના કારણે જે આઉટપુટ જે જે કહી શકાય જે પાણી કાઢવા માટેની જે અંડરબ્રિજમાંથી જે પ્રક્રિયા છે તે પણ પહોંચી શકાતી નથી.
હમ
પરિણામે ત્રણે ત્રણ અંડરબ્રિજને બંધ કરવા પડ્યા છે. લોકો હાલાકીમાં મુકાયેલા છે.
હમ
નીચાણવાળા વિસ્તારો, રામનાથ પરા વિસ્તારની આસપાસમાં લલુડી વોકડી સહિતના જે વિસ્તારો છે ત્યાં લોકોનું સ્થળાંતર કરવું પડે આ પ્રકારની પરિસ્થિતિમાં ચોક્કસ મુકાઈ ગયા છે.
હમ જી
કમનસીબીની વાત જોજો કે આજે રાજકોટના મેયર કે પછી કમિશનર ફોન ઉઠાવવાની તસ્તી ન થયેલા હતા. મતલબ ક્યાંક ને ક્યાંક રાજકોટ છે ભગવાન ભરોસે હોય આ પ્રકારની પરિસ્થિતિમાં આજે જોવા મળ્યું. તો ચોક્કસ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પોતે ફિલ્ડમાં નીકળ્યા અને એક પ્રકારે કહી શકાય કે લોકોને આશ્વાસન આપવા અથવા તો લોકોને મદદ આપવા માટેના તેમના દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
હમ
પરંતુ જે તંત્રના આલા અધિકારી હોય કે પદાધિકારી હોય, તેમની જે ક્યાંક ને ક્યાંક જે જવાબદારી હોય છે, આ જવાબદારીઓમાંથી તેઓ છટકતા હોય તેવું આજે જોવા મળી રહ્યું છે.
હમ
પ્રજા જાણે ખરેખર લોકો રામ ભરોસે હોય તેવું પરિસ્થિતિમાં મુકાઈ ગયેલા છે.
પ્રકારની સ્થિતિ અને એવી જ હવે વાત કરીએ સ્માર્ટ સિટી અમદાવાદની. બ્રિજેશભાઈ, ખાસ જે આપણે વાત કરીએ અમદાવાદની, આજે માત્ર ત્રણ ચાર ઇંચમાં પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ વરસાદની, આઠ ઇંચ વરસાદ અને સ્માર્ટ સિટી કે જે એક પ્રકારે ખાડા સિટી નું ટેગ પણ ઘણી બધી વખત આપણે આપ્યું છે, પરંતુ આ સ્માર્ટ સિટીનું શું? કારણ કે આઠ ઇંચ વરસાદ અને તેમાં હજી પણ ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં હજી પાણી ભરાયેલા એમના એમ છે. વરસાદે અત્યારે થોડો વિરામ ચોક્કસથી લીધો છે. શું સ્થિતિ છે? તંત્રની બેદરકારી આમાં કેટલી થતી થાય છે? ચોક્કસથી વરસાદ વધુ છે, પરંતુ બેદરકારી ક્યાં થતી થઈ છે?
વાત કરીએ, દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે છે તેવી તંત્ર પોકળ વાતો કરતા હોય છે, પરંતુ વરસાદ આવતાની સાથે જ તંત્રની પોલ ચતી થતી હોય છે. જોકે ગઈકાલે પડેલો વરસાદ ખૂબ જ હેવી હતો, પરંતુ ત્યારબાદ આજે ઘણી બધી જગ્યાએ વરસાદે વિરામ લીધો છે. વિરામ લીધાને પણ બે ત્રણ કલાક થઈ ગયા છે, છતાં અનેક એવા વિસ્તાર છે કે જ્યાં પાણીની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર છે. એસજી હાઈવે કે જે સિક્સ લાઇન બનાવવામાં આવ્યો છે ત્યાં પણ ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાની પરિસ્થિતિ છે તે જોવા મળી છે. વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો ચાણક્યપુરી હોય, પછી નારણપુરા હોય કે પછી પૂર્વ વિસ્તાર, પૂર્વ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારમાં સરસપુર, ગોમતીપુર સહિતના અન્ય વિસ્તાર એટલે કે બાપુનગર વિસ્તારમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. વાત કરીએ તો દક્ષિણી અંડરપાસ જે છે તેમાં પણ દુઃખદ એક વ્યક્તિનું અવસાન થયેલ છે. જે કહી શકાય કે અંડરપાસ બંધ હોવા છતાં તેમણે ત્યાંથી વાહન કાઢ્યું હશે અને દુઃખદ તેમનું અવસાન થયું છે. તો કહી શકાય કે વરસાદ ખૂબ જ વધારે છે તે સ્વાભાવિક છે, પરંતુ તંત્ર દ્વારા જે કરેલી કામગીરી જે છે તે અત્યારે માત્ર ને માત્ર ચોપડા ઉપર હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કારણ કે ડિસિલ્ટિંગની જો કામગીરી અને ખાસ કરીને વોટર લોગિંગની જે કામગીરી છે તે જોવા મળતી નથી અને અત્યારે પાણી જે છે તે બેક મારી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો નદીનું લેવલ પણ, સાબરમતી નદીનું લેવલ જે છે તે ઘટાડવામાં આવ્યું છે અને વાસણા બેરેજના ચૌદ જેટલા જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે, ત્રણ ત્રણ ફૂટ જેટલા. નર્મદા અને સંત સરોવર ત્યાંથી પાણીની જે આવક થતી છે તેને લઈને અત્યારે સાબરમતી નદીનું પણ પાણી આગળ છોડવામાં આવી રહ્યું છે. તો કહી શકાય કે ઠેર ઠેર પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. નહીં માત્ર પૂર્વ વિસ્તાર પરંતુ પશ્ચિમ વિસ્તાર, પોશ ગણાતા વિસ્તાર એટલે કે પ્રેરણાતીર્થ દેરાસર પાસે પણ અલગ અલગ સોસાયટીઓમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાઈ હતી. તો કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ચોપડા ઉપર થતી હોય તેવું જ લાગે છે. જી.
મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલ અને આટલો વરસાદ ઉઠ્યો આવ્યો છે ત્યારે તો ચોક્કસથી જે લોકોને કેવી હાલાકી છે. ઉત્તર Gujarat ના દ્રશ્યો આજે સવારે જોયા, જ્યાં પાટણમાં હારીજના જે દ્રશ્યો સામે આવ્યા કે લોકોને ખાટલામાં બેસીને આખી રાત ગુજારવી પડી છે, કારણ કે એટલો વરસાદ છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
સમગ્ર Gujarat માં જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં તમામ જગ્યાએ આ પ્રકારની સ્થિતિ છે. મયુરભાઈ, મહેસાણાની વાત કરીએ, આ સાથે જ ઉત્તર Gujarat ની જે પ્રકારે મેં વાત કરી, બનાસકાંઠાના વિસ્તારો, પાટણના વિસ્તારો, મહેસાણાના વિસ્તારો, ગઈકાલે જે સ્થિતિ બની હતી, ઉત્તર Gujarat માં કેવી સ્થિતિ છે અત્યારે? ગઈકાલની સ્થિતિ શું હતી અને આજે સવારથી કેવા પ્રકારની સ્થિતિ છે અને તંત્રની કામગીરી, આ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા ત્યાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી ગઈકાલ બાદથી?
જે ઉત્તર Gujarat માં મહેસાણા ઉપરાંત પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. અને જો સ્થાનિક તંત્રની કામગીરીની જો વાત કરવામાં આવે તો સ્થાનિક વહીવટી તંત્ર ફક્ત ચોમાસું આવે ત્યારે કાગળ ઉપર પ્રી મોન્સૂન પ્લાનિંગ જે છે એ કરતું હોય છે અને જ્યારે હકીકતમાં જ્યારે વરસાદ પડે ત્યારે આ પ્રી મોન્સૂન પ્લાનિંગ કાગળ ઉપર જ રહી જાય છે અને લોકોને જે છે એ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે નીચાણવાળા વિસ્તારમાં જ્યાં લોકો વસવાટ કરે છે એ એ દબાણ સ્વરૂપમાં હોય કે ગેરકાયદેસર બાંધકામ સ્વરૂપમાં, ત્યારે તંત્ર જ્યારે વર્ષ દરમિયાન બોલતું નથી અને જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ જે ચોમાસામાં વરસાદના કારણે નીચાણવાળા જે વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ જાય છે. તેમાં શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, આ આ જે બે દિવસથી સતત મહેસાણા જિલ્લામાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે મહેસાણા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી જે છે એ ગામડાઓમાં ભરાયેલા છે અને તેના કારણે ગ્રામ્ય લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. તો શહેરી વિસ્તારમાં જે નાળા આવેલા છે, જેમ કે મહેસાણા શહેરમાં ગોપી નાળા અને ભંભરી નાળા, એ બે નાળા વર્ષોથી બનેલા છે. એ બે નાળામાં વર્ષોથી બન્યા હોવા છતાં કોઈ પણ પ્રકારની નગરપાલિકા દ્વારા ત્વરિત પાણીના નિકાલની વ્યવસ્થા જે છે એ હોતી નથી. પાણી લાંબો સમય સુધી ભરાઈ રહે છે અને તેના કારણે શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડે છે. તો બીજી તરફ ઊંઝામાં પણ જે અંડરપાસ બનાવેલું છે તેમાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને તેના કારણે કલાકો સુધી લોકોને જે છે આ અવર જવર માટે હેરાનગતિનો સામનો કરવો પડે છે. તો બીજી તરફ બહુચરાજી
ઊંડાના જે અંડરબ્રિજની ઊંડાના અંડરબ્રિજની વાત કરી, દર વર્ષે આવી સ્થિતિ ક્યાંક ને I think બનતી હોય છે ત્યાં, છતાં પણ ત્યાં પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કેમ નથી કરવા? આટલા વર્ષોથી આ સમસ્યા છે ત્યારે.
જે ચોક્કસ જ્યારે ઓવરબ્રિજ અંડરપાસ બનાવવાનો જ્યારે વિવાદ સર્જાય છે ત્યારે સ્થાનિક નેતાઓ જ પોતાના લાગતા વળગતા જે વેપારી હોય કે અન્ય લોકોના ફાયદા માટે થઈ અને આખી જે ઓવરબ્રિજની જગ્યાએ અંડરપાસ પાસ કરે છે અને ત્યારબાદ વરસાદનો જે સમય આવે છે ત્યારે આ અંડરપાસ જે છે એ પાણીમાં ગરકાવ થાય છે. અને જ્યારે અંડરપાસ બનાવવામાં આવે છે ત્યારે દાવો કરવામાં આવે છે કે પાણી નિકાલની વ્યવસ્થા સંપૂર્ણ છે, પરંતુ પાણી નિકાલની વ્યવસ્થા હોતી નથી.
આ જો એમાં પણ જે બહુચરાજી વિસ્તારમાં જે રેલવે લાઈન જે જાય છે ત્યાં બહુચરાજીથી સંખલપુર જતો અને ત્યાં આગળ લગભગ સો જેટલા ગામડાને જોડતો જે રોડ છે તેના ઉપર જે અંડરપાસ બનાવેલું છે ત્યાં કોઈ પણ પ્રકારની પાણીના નિકાલની વ્યવસ્થા જ નથી. એ જ રીતે બહુચરાજીથી હારીજ આવી ત્યાં આગળ પણ રેલવેની અંડરપાસ બનાવેલો છે, ત્યાં પણ કોઈ પણ પ્રકારની નિકાલની વ્યવસ્થા પાણીની છે નહીં અને તેના કારણે ત્યાં આગળ કલાકો નહીં પણ દિવસોના દિવસો સુધી પાણી જે છે અંડરપાસમાં ભરાઈ રહે છે અને તેના કારણે એ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
ચોક્કસથી. તો ઉત્તર Gujarat ની વાત કરી, હવે જઈએ દક્ષિણ તરફ. મયુરભાઈ, સુરતની આપણે વાત કરીએ, થોડા દિવસો પહેલાં જ જે વરસાદ વરસ્યો હતો અને ત્યારે શું સ્થિતિ થઈ હતી તે પણ આપણે જાણીએ છીએ. ગઈકાલે જે સ્થિતિ સર્જાઈ તેમાં સુરતની શું સ્થિતિ ગઈકાલે જોવા મળી? કામગીરીની જે આપણે વાત કરી રાજકોટમાં, અમદાવાદમાં, ઉત્તર Gujarat માં, સુરતમાં કેવા પ્રકારની સ્થિતિ, લોકોને કેવી હાલાકી ગઈકાલે, ક્યાં ક્યાં કેટલા પાણી?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેર સહિત દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો જે રીતે મેઘરાજાની મહેર જોવા મળી હતી, છેલ્લા છત્રીસ કલાકમાં સુરત શહેરમાં કહી શકાય કે ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. ત્યારે સૌથી વધુ વરસાદ ઉમરગામ અને વલસાડમાં, એટલે કહી શકાય કે અગિયાર થી બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ને જાણે વલસાડમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું ને ત્યારબાદ તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું હતું. એનડીઆરએફની ટીમ પણ તૈનાત જોવા મળી હતી ને તમામને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. કહી શકાય કે પૂર્ણા નદીનું જે આવક જોવા મળી રહી છે, સતત વધારો થઈ રહ્યો છે. પૂર્ણા નદીને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. સાથોસાથ ઉકાઈ ડેમની વાત કરવામાં આવે તો કેચમેન્ટમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને ઉપરવાસના ડેમ ઓવરફ્લો થયા છે, તેને લઈને ઉકાઈ ડેમમાં પણ સતત પાણીની આવક સર્જાઈ રહી છે. તેને લઈને કહી શકાય કે ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા ઉકાઈ ડેમને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી સુરતની તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને તાપી નદી પણ બે કાંઠે વહી રહી છે અને કહી શકાય કે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. કહી શકાય કે રૌદ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવતા તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સાથોસાથ કહેવામાં આવે તો ફ્લડ ગેટ બંધ કરવામાં આવતા કહી શકાય કે ખાદરશાહની નાળ તેમજ રાંદેર વિસ્તાર તેમજ અડાજણના સ્વામિનારાયણ મંદિર નજીક પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. કહી શકાય કે કતારગામ, વેડ રોડ, પંડોળ વિસ્તારમાં પણ ગટરિયા પાણીઓ ઉભરાયા છે. પરંતુ જે રીતે છેલ્લા બાર કલાકથી સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ વિરામ લીધો છે, તેને લઈને તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા જયારે આગાહી કરવામાં આવી હતી, આગામી ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી ને ત્યારબાદ કહી શકાય કે તંત્રની ટીમ એલર્ટ મોડ.
જોવા મળી હતી. તાત્કાલિક સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા પણ મીટિંગ યોજવામાં આવી હતી. તમામ અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથોસાથ શહેરીજનોને પણ એક અપીલ કરવામાં આવી હતી કે કામ વગર બહાર જવું નહીં, તે પ્રકારની અપીલ પણ કરાઈ હતી. પરંતુ હાલ તો કહી શકાય કે જનજીવન પર કોઈ પણ પ્રકારની અસર સુરત શહેર અને દક્ષિણ Gujarat માં જોવા નથી મળી. જી.
જી ચોક્કસથી, તો સુરત સહિત દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્રની આપણે વાત કરી, અમદાવાદની આપણે વાત કરી, તમામ જગ્યામાં જે એક જ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. પરંતુ કામગીરી અંગે આપણે વાત કરીએ છીએ, ટૂંક ટૂંકમાં તમામ પાસેથી જાણવું છે. મિલનભાઈ, સૌથી પહેલાં તો જે દર વખતે આપણે આવી વાતો કરતા હોઈએ છીએ અહીંયા કે તંત્રની કામગીરી નથી, તંત્રની કામગીરી નથી, આ સામાન્ય વરસાદમાં પણ આવી સ્થિતિ આપણે જોઈ છે, ત્યારે અત્યારે આટલો બધો વરસાદ વરસ્યો છે, વડોદરામાં કરોડોના જે બંગલા જેણે લીધા છે તે બંગલાઓ પણ પાણીમાં ડૂબ્યા છે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે કામગીરી યોગ્ય થાય તેના માટે શું કરવું જોઈએ? કારણ કે ઘણી બધી વાતો કરી, ઘણા બધા આપણે પણ અહેવાલો આપ્યા, પરંતુ કામગીરી ઠેરની ઠેર. શું કરવું શું જોઈએ અધિકારીઓ સરખું કામ કરે તેના માટે? તમામ જગ્યાએથી વાત કરીશું. મિલનભાઈ, સૌથી પહેલાં આપનાથી ટૂંકમાં જલ્દીથી.
શિવમ, સૌ પ્રથમ જણાવીશ કે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાંથી લોકો છે એ રાજ્યભરની અંદર અને રાજ્યની બહાર પણ રહે છે અને ખાસ કરીને સાતમ આઠમના તહેવાર છે. આ તહેવાર દરમિયાન તમામે તમામ લોકો છે પોતાના માદરે વતનમાં આવતા હોય છે. અત્યારે જે પરિસ્થિતિ સર્જાય છે, ભારે વરસાદની પરિસ્થિતિ સર્જાય છે, આવા તબક્કે આવન જાવન કરવું છે તો નેશનલ હાઈવેનો ચોક્કસ ક્યાંક ને ક્યાંક લોકોએ ઉપયોગ કરવો પડતો હોય છે. પરંતુ જે પ્રકારની અત્યારે હાઈવેની પરિસ્થિતિ છે, બદથી બદતર રસ્તાઓ થઈ ચુક્યા છે, લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીઓનો સામનો. આ તો મેં એક હાઈવેનો તો એક એક્ઝામ્પલ આપું છું, કારણ કે લોકોને આવન જાવન મુખ્ય માર્ગો ઉપરથી કરવાનું છે. ન માત્ર વાહન વ્યવહારની જ વાત છે, પરંતુ પાયાની જે સુવિધાઓ જે લોકોને ખાસ કરીને મળવી જોઈએ, જે એક એક જે કહી શકાય કે સુવિધા મળવી જોઈએ, નગરપાલિકાનો કે મહાનગરપાલિકાનો એક ટેક્સ પે કરતા હોય છે લોકો, તો આ ટેક્સ પેયર જે લોકો છે તેમને એક સવલત મળવી જોઈએ, તેમની દુવિધા ન વધે, તેમને મુશ્કેલીઓ ન સર્જાય, આ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસ ઊભી થવી જોઈએ, પરંતુ આ થતી નથી. એના દાખલાઓ તમને ગંભીર જે દાખલાઓ પણ રાજકોટની અંદર જોવા મળ્યા છે. છેલ્લા કેટલાક દિવસોની અંદર વરસાદી માહોલની વચ્ચે થાંભલાને અડકી જતા બે લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બહુ મોટી વાત છે, લોકોને જાનહાનિ પણ થઈ છે. આમાં જવાબદાર કોણ? નથી વીજ તંત્ર જવાબદારી લેવાનું નથી, કોર્પોરેશન તંત્ર જવાબદારી નથી લેવાનું. તો આવા તબક્કે આ જે જીવ ગયા એ કોની જવાબદારી? મતલબ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે પોતાની જે ફેંકાફેંકી એકબીજાના ડિપાર્ટમેન્ટની કરતા રહે છે. પાણી ભરાવાના પ્રશ્ન હોય તો તેમાં પણ ક્યાંક ને ક્યાંક એક કાયમી ઉકેલ આવવો જોઈએ, જે નક્કર આયોજન થવું જોઈએ. રાજકોટની જ વાત કરીશ કે એકસો પચાસ ફૂટ રિંગ રોડ હોય કે માધાપર ચોકડી હોય, એ રોડ ઉપર પ્રતિ વર્ષ માત્ર દોઢ બે ઇંચ વરસાદ થાય અને મીડિયાને ત્યાં પહોંચવું જ પડે છે કે જળબંબાકારની સ્થિતિ થઈ છે, પાણીનો નિકાલની વ્યવસ્થા નથી. મતલબ ક્યાંક ને ક્યાંક જે દર વર્ષે જે મુશ્કેલી સર્જાય છે તેમનું એક કાયમી નિરાકરણ આવે તે દિશાની અંદર એક વ્યવસ્થિત સુચારું આયોજન થવું જોઈએ, અન્યથા આ પરિસ્થિતિ પ્રતિ વર્ષ પ્રતિ વર્ષ લોકોને ભોગવવી પડશે.
બ્રિજેશભાઈ, એ જ વાત, સુચારુ આયોજન, અધિકારીઓ સરખું કામ કરે. હાઈકોર્ટ પણ હમણાં જ થોડા સમય પહેલાં જ હાઈકોર્ટે પણ ઘણી બધી વાત કરી હતી કે અધિકારીઓ શું કરે છે. અધિકારીઓ માત્ર જ્યારે હાઈકોર્ટ કોઈ ફટકાર લગાવે ત્યારે માત્ર કામ કરવાનું, થોડા દિવસ પછી સ્થિતિ જેવી હતી એવી ને એવી. કેવી રીતે સુચારુ આયોજન કેવી રીતે કરવું?
શિવમ, આપનો અવાજ નથી આવતો.
જી, તો જે પ્રકારે ટેકનિકલ ખામી હતી, અવાજ આવી રહ્યો છે બ્રિજેશભાઈ આપને?
જી.
જી બ્રિજેશભાઈ, ખાસ જે સુચારુ આયોજનની આપણે વાત કરીએ, અમદાવાદમાં પણ હવે વાત કરીએ, હાઈકોર્ટે હમણાં જ થોડા સમય પહેલાં જે ફટકાર પણ લગાવી હતી અધિકારીઓ મામલે હોય, રોડ રસ્તાના મામલે હોય, આપની દ્રષ્ટિએ સુચારુ આયોજન કેવી રીતે કરવું જોઈએ? કારણ કે હવે કેટલી વર્ષો વર્ષની આ સ્થિતિ છે, પરંતુ સ્થિતિ સુધરતી નથી.
જી પછી શિવમ, વાત કરીએ તો જે પ્રમાણે તંત્ર દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર જ રહે છે. વાત કરવામાં આવે તો કેટલાક એવા વિસ્તારો જે આઈડેન્ટિફાઈ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે કે જ્યાં પાણી દર વર્ષે ભરાય છે, તો ત્યાં પાણી દર વર્ષે ભરાય જ છે. ત્યાં આગળ પ્રી મોન્સૂનની કામગીરી કરો કે ન કરો, ત્યાં આગળ પાણી ભરાવાની પરિસ્થિતિ ઠેરની ઠેર રહે છે. તો સવાલ એ થાય છે, સ્થાનિકો પણ એવું જણાવી રહ્યા છે કે જે વિસ્તારમાં પાણી ભરાય છે તો તેનું નિરાકરણ શા માટે કરવામાં ના આવે? હમણાં જ સાબરમતી વિસ્તારની જો વાત કરીએ તો જવાહર ચોક વિસ્તાર જ્યાં છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર છે. અનેકવાર આસપાસના લોકોએ કોર્પોરેટરને પણ રજૂઆત કરી છે કે ત્યાં આગળ મોટી જે લાઈન જે છે તે નાખવામાં આવે, છતાં ત્યાં આગળ કોઈ પણ જાતની કામગીરી જે છે તે કરવામાં આવતી નથી અને દર વર્ષે ત્યાં પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર રહે છે. એવું અનેક જગ્યાએ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર છે. તંત્ર દ્વારા માત્ર દાવા કરવામાં આવે છે, તંત્ર દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે કે આ રોડ ઉપર પાણી ભરાય છે અને માત્ર તે લોકો પાણી અડધો કલાક કે કલાક વરસાદ બંધ થાય ત્યારબાદ ગટરના ઢાંકણા ખોલીને પાણીનો નિકાલ કરતા હોય છે. તો કહી શકાય કે ગટરના ઢાંકણા આખે આખા ખોલીને પાણીનો નિકાલ કરવો હોય તો પ્રી મોન્સૂનના નામે ડિસિલ્ટિંગ એટલે કે સાફ સફાઈની પાછળ કરોડો રૂપિયા ખર્ચવાની જરૂર શું છે? સવાલ એ થાય છે કે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે સંપૂર્ણ રીતે તેમને ત્યાં આગળ જો પાણી ભરાઈ જાય તો તેની તાત્કાલિકપણે જે ગટર લાઈન નીચે નાખવાની હોય તે તાત્કાલિક મોટી નાખવામાં આવે, જેથી કરીને તેમને દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. જી
એ ચોક્કસથી એ જ, કારણ કે ખર્ચો ઘણો બધો કરવામાં આવે છે, બજેટ પણ ફાળવવામાં આવે છે, પરંતુ એ બજેટ ક્યાં જાય છે એ પણ એક જે સવાલ બની રહેતો હોય છે. મહેસાણામાં જે પ્રકારે વાત કરી કે સ્થિતિ કેવી છે તેની પણ વાત કરી, પરંતુ મયુરભાઈ, સ્થિતિ જે અંડરબ્રિજની વાત કરીએ તે અંડરબ્રિજ શરૂ થયો છે ત્યારનો વિવાદમાં સપડાયેલો છે. વરસાદમાં શું સ્થિતિ છે? આ સિવાય બનાસકાંઠાની વાત કરીએ, પાટણમાં વાત કરીએ, જે સ્થિતિ સર્જાઈ છે, તંત્રની કામગીરી કેવી રીતે સુધારવી? હવે અધિકારીઓ જે કામ કરે છે એવું તો આપણે કરીએ કે ચલો વિકાસ માટે ઘણા બધા કામ કરે છે, પરંતુ કામ કેવું થાય છે એની ચોકસાઈ કોણ રાખશે?
જે ચોકસાઈની જવાબદારી સરકારી તંત્રની છે, પણ સરકારી તંત્ર પોતાની મિલીભગત અને પોતાની જે ભ્રષ્ટ નીતિના કારણે જે છે એ પાણીના સ્ત્રોતના જે નિકાલ જે કહેવાય કે ગટર જે છે એમાંથી જે સફાઈની વાત છે તેની સાથે જે પાણીના સ્ત્રોત જે કાયમી કે જ્યાંથી પાણીનું વહન જે થઈ રહ્યું છે, તેમજ જે તળાવો છે, જે નાના નદી નાળા છે તે તેના ઉપરના થતા જે બાંધકામ, મુખ્ય માર્ગો પર થતા બાંધકામ, જેમ કે આજે જે મહેસાણા શહેરમાં જે કિસ્સો બન્યો કે ભાઈ મહેસાણા શહેરમાં સો જેટલા જે પરિવારો જે છે એના કરતા પણ વધુ જે તળાવમાં જ વસવાટ કરે છે. તો સામાન્ય જે છે સ્થિતિ કે વરસાદ પડે એટલે તળાવ ભરાય, તળાવ ભરાય તો મકાનોમાં પાણી ભરાય એ સ્વાભાવિક દ્વારા કેમ આ અટકાવવામાં એ મોટો સવાલ છે. અને આ જ સ્થિતિ કાચા હોય કે પાકા, એ તમામ બાંધકામોમાં તંત્રની જે મહેરબાની જે છે તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ચોમાસામાં સર્જાય છે અને લોકોને પાણી ભરાવાની સમસ્યામાં હાલાકીનો સામનો કરવો પડે છે.
ઘણી બધી સમસ્યા જે પ્રકારે વરસાદી સ્થિતિ બની અને તેમાં જે સમસ્યાઓનો સામનો અત્યારે Gujarat કે જે કરી રહ્યું છે.
મેટ્રો ભરવાનો.
હવે પાણી ભરાયા છે ત્યાં પાણી નિકાલની જે વ્યવસ્થાઓ છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યાં જે વૃક્ષો ધરાશાયી થયા છે તે કાઢવાની જે પ્રક્રિયાઓ હાથ ધરાઈ છે, પરંતુ આટલો વરસાદ થયો છે અને તેમાં શું સ્થિતિ થઈ છે અને તે સ્થિતિમાંથી હવે જે અધિકારીઓની વાત કરીએ, તંત્રની વાત કરીએ, કોઈ સંજ્ઞાન લેશે કે કેમ? ગયા વર્ષે પણ અમદાવાદમાં આવો જ વરસાદ જે થયો હતો અને તેમાં પણ લોકોની હાલત જે આપણે જોઈ હતી, ત્યારે ફરી વખત આ વખત વરસાદ થયો છે, પરંતુ આ સ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું, કામગીરી કેવી કરવી તે ક્યાંક ને ક્યાંક સમસ્યા ઠેરની ઠેર છે. ગયા વર્ષે જે સમસ્યા હતી એ આ વર્ષે પણ એવી જ સમસ્યા કે જે યથાવત જોવા મળી રહી છે. લોકોને એ જ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્રની કામગીરી હવે આગામી સમયમાં કેવી હશે તે પણ ચોક્કસથી એક મોટો સવાલ કે જે બની રહ્યો છે. પરંતુ હાલ તો જે સ્થિતિ છે તેના પર ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા મિલનભાઈ, બ્રિજેશભાઈ, મયુરભાઈ અને સાથે જ મયુરભાઈ રાવલ. ચારેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ, સમગ્ર માહિતી આપી તે બદલ thank you very much.
તો દર્શક મિત્રો, Gujarat માં જળબંબાકારની સ્થિતિ, તેના પર આપણે ચર્ચા કરી. આજે પણ હજી વરસાદની સ્થિતિ બનવાની છે. રેડ એલર્ટની સ્થિતિ Gujarat ના જે મોટાભાગના જિલ્લાઓમાં આપવામાં આવી છે. આવતીકાલથી સ્થિતિ શાંત ચોક્કસથી થવાની છે. સમગ્ર જે ચિતાર ક્યાં કેવી પરિસ્થિતિ છે તે Nirmana News પર આપ જોતા રહેશો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
ઘર લગ્ન માટે તૈયાર છે.